નજર કરીએ, તમારી સોસાયટી જો રીડેવલપમેન્ટમાં જતી હોય તો બિલ્ડર અને સેક્રેટરી ચેરમેન વચ્ચે સાંઠગાંઠથી ક્યાંક તમારા પરસેવાના પૈસાથી ઊભું કરેલું સોસાયટી ફંડ બારોબાર ચાઉ ન થઈ જાય તેનું ધ્યાન રાખજો. Ahmedabad માં ગુરુકુળ વિસ્તારમાં આવેલી એક સોસાયટીમાં બિલ્ડર અને સેક્રેટરી ચેરમેનની મિલીભગતથી કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનો આક્ષેપ થયો છે. ચેરમેન અને સેક્રેટરીએ બિલ્ડર સાથે મળીને રીડેવલપમેન્ટ કર્યું અને તે સોસાયટીમાં ડ્રેનેજની સિસ્ટમમાં ખરાબી જોવા મળી. સોસાયટીના દરેક ફ્લેટની ડ્રેનેજ લાઇન ખરાબ હોવાને કારણે ભેજ આવી રહ્યો છે. આ સિવાય સોસાયટીના ત્રણ કરોડ રૂપિયા સિક્યુરિટી ડિપોઝિટ હતી તે પણ જમા કરાવી નથી. તેની જગ્યાએ માત્ર પાંત્રીસ લાખ રૂપિયાની રકમ જમા કરાવી છે. સોસાયટી દ્વારા બિલ્ડર સામે રેરામાં ફરિયાદ નોંધાવી હતી, તે ફરિયાદ પણ સોસાયટીના ચેરમેન અને સેક્રેટરીએ નોંધાવવામાં આવી નહીં. આખરે સોસાયટીના સભ્યોએ હુકમથી સોસાયટીના ચેરમેન સેક્રેટરી પદેથી બરખાસ્ત કરી નવા ચેરમેન સેક્રેટરી નીમવામાં આવ્યા અને સોસાયટીમાં ઊભા થયેલા વિવાદને પોલીસ ફરિયાદ કરવાનો પ્રયત્ન પણ કર્યો, પરંતુ સોસાયટીના સભ્યોનો આક્ષેપ છે કે પોલીસ પણ તેમની ફરિયાદ નથી લઈ રહી. સોસાયટીની જૂની કમિટી દ્વારા ખોટા બિલ મૂકી ગેરરીતિ આચરવામાં આવી છે. આરસીસી રોડ કોર્પોરેશને બનાવ્યો છતાં પણ તેનો ખર્ચ સોસાયટીના ચોપડે બતાવી દેવાયો. સોલાર પેનલ લગાવવાનો કુલ ખર્ચ બાવીસ લાખ રૂપિયા હતો, તેના બદલે તેત્રીસ લાખ રૂપિયા સોસાયટીના ફંડમાંથી ખર્ચવામાં આવ્યા છે. આવા અનેક આક્ષેપો સાથે નવી કમિટીના સભ્યોએ જૂના કમિટીના સભ્યો સામે દૂષણ ઊભું કરવાનો આક્ષેપ કર્યો છે. ત્યારે ઝઘડા અંગે સોસાયટીના લોકો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ માટે જાય છે ત્યારે બિલ્ડરના રાજકીય વગને કારણે ફરિયાદ ન લેવાતી હોવાનો આક્ષેપ પણ રહીશો દ્વારા કરવામાં આવ્યો છે.
उन्होंने तो बहुत भ्रष्टाचार किया है। वो बिल्डर के साथ मिलके बहुत पैसे खाए। इवन बिल्डर के भी हमारे डिपॉजिट के पैसे लेने के बाकी है। उन्होंने सोलार के जो थे, सोलार में छत्तीस लाख का पेमेंट किया, उसके सामने हमारे पास सिर्फ बाईस लाख का पेमेंट है, बिल है, बाकी के।
તો આજ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદ અમારા સંવાદદાતા જતીન પાસેથી માહિતી મેળવીશું. જતીન, જણાવશો કે આ જે સોસાયટીના રહીશોની જે ફરિયાદ છે તેને લઈને કોઈ કાર્યવાહીના એંધાણ જોવા મળી રહ્યા છે કે કેમ?
પોલીસ કમ્પ્લેન પણ કરવામાં આવી, પરંતુ બિલ્ડર જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો હોવાને કારણે થઈ તેમની પર કોઈ પણ પ્રકારના ફરિયાદ નથી લેવાતી તેવા આક્ષેપ જે છે તે કરવામાં આવે છે. સાથેમાં જ મહત્વની વાત છે કે જે પ્રમાણે સોસાયટીના રહીશો દ્વારા કમ્પ્લેન નોંધવામાં આવી હતી કે સોસાયટીની જૂની કમિટી જે છે કરોડોનું કૌભાંડ કર્યું છે, તેની સામે પણ કોઈ પણ યોગ્ય ફરિયાદ જે છે નથી કરવામાં આવતી. મહત્વની વાત છે કે સિક્યોરિટી ડિપોઝિટના તેમજ ડ્રેનેજ લાઇનના જે પેમેન્ટ જે છે તેને લઈ રેરામાં કમ્પ્લેન નોંધાવવાની હોય છે, જે જૂના કમિટી મેમ્બર દ્વારા તે ફરિયાદ ન નોંધાવા દીધી અને આ પ્રકારની જે સોસાયટી રીડેવલપમેન્ટ કરવામાં આવી હતી તેમાં મસ્ત મોટા કૌભાંડો જે છે તે જોવા મળી રહ્યા છે.
જતીન, હવે સોસાયટીના રહીશોનો આગામી કાર્યક્રમ?
બિલકુલ, સોસાયટીના રહીશોનું કહેવું છે કે આગામી સમયમાં જો બિલ્ડર દ્વારા યોગ્ય પ્રકારની નિર્ણય લેવામાં નહીં આવે અથવા યોગ્ય પ્રકારનું ફંડ જે છે તે પાછું આપવામાં નહીં આવે તો આગામી સમયની અંદર બહુ મોટો વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ કરવામાં આવશે, તેમજ રેરાની અંદર પણ ફરિયાદ લખવામાં આવશે અને આગામી સમયમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લેટર લખીને રજૂઆત કરવામાં આવશે.
જી જી
જો યોગ્ય નિરાકરણ નહીં આવે તો સોસાયટી દ્વારા આગામી સમયમાં ખૂબ વિરોધ પ્રદર્શન જે છે તે કરવામાં આવે.
જી જતીન, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.